દર્શન તમારે સફળ થાય છે.
બિલકુલ બિલકુલ, દર્શન કરવાનો એક અનેરો જ મહિમા છે અને સાથે સાથે એટલે જ અત્યારે તમામ ભક્તો છે કે એક ભાવ સાથે ત્યાં આગળ પહોંચી અને દર્શન કરી રહ્યા છે કે ભગવાન તેમની જે મનોકામના છે, જો કે ભગવાનને જોવા માત્રથી તમામ દુઃખ દર્દ છે તે અત્યારે વિસરી જતા હોય છે, કારણ કે ભગવાનનું જે આજનું સ્વરૂપ અને આજના અલૌકિક દર્શન જે થઈ રહ્યા છે તે આંખોને ન માત્ર એક અશ્રુધારા સાથે, એટલે કે જે હરખના આંસુ છે, જે હરખથી ભગવાનના જે યાદ કરી, સ્મરણ કરી અને તેમને નિહાળીને જે આંસુ નીકળી રહ્યા છે તે જ સાબિતી આપી રહ્યા છે કે કેવી અનુભૂતિ એક ભક્તના મનમાં ભગવાનના દર્શન થકી થતી હોય છે. સાથે માધવજી, એક બીજો મારો પ્રશ્ન પણ એ છે કે કલયુગ હોય અને કલયુગની અંદર એવું કહેવાયું છે કે ભગવાનનું માત્ર નામ લેવાથી જ કલયુગની અંદર ભગવાન છે તે પ્રસન્ન રાજી થઈ જતા હોય છે અને ભક્તોની પુકાર છે, તેમની જે પણ અરજ છે તે સાંભળી લેતા હોય છે. અને આ તો જગતના નાથ છે, જગતના નાથ અને જગતના નાથ માટે આપ આ જે ભાવ છે તે કેવી રીતે વર્ણવી શકાય, કારણ કે નામ માત્રથી ભગવાન પ્રસન્ન થાય ત્યારે?
100%. કળિયુગમાં એક કહેવાય ને કે ભાઈ કળિયુગમાં આમ તો બધું એવું કીધું છે કે દિવસે ને દિવસે કળિયુગ બહુ ઘોર કળિયુગ જે કીધું છે, પાખંડી કળિયુગ કીધું છે. પણ ભગવાને કળિયુગમાં સૌથી વધારે જો કોઈ સારી વસ્તુ જે વરદાન કળિયુગને મળ્યું હોય તો એ છે ભક્તિનું. કારણ કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પાયા છે કળિયુગના. એમાંથી ધર્મનો પણ નાશ થઈ જવાનો છે, કર્મ છે આપણે લોકોનો વિલોપ થઈ જવાનો છે, અને એ સિવાય પણ ભગવાન પ્રત્યેની જે ભક્તિ છે દિવસે ને દિવસે ઘટતી જશે. જ્યારે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ આ ત્રણ યુગમાં કેવું હતું, કોઈ પણ તમારે કોઈ ફળ જોઈએ છે, એ સિવાય તમે કોઈ ભગવાનની ભક્તિ કરવી છે તો વર્ષો સુધી તમારે તપ કરવું પડે, ઉપાસના કરવી પડે. ત્યારે જો ભગવાનને એવું લાગે કે ના, આ ભક્ત યોગ્ય છે કે આને વરદાન દેવા જેવું છે, અથવા તો આને દર્શન અથવા તો આને જે કંઈ પણ મનોકામના છે એ પરિપૂર્ણ કરવા જેવી છે, ત્યારે ભગવાન ત્યાં દર્શન તમને આપે છે. પણ કળિયુગમાં ભગવાન તમને એ વરદાન આપે છે કે જો તમારો ભાવ સાચો હશે, જો તમારી ઈચ્છા હશે અને જો તમે દિલથી ભગવાનને ફક્ત ને ફક્ત પૂરો શ્લોક ના બોલો અને એ સિવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ, એ સિવાય ફક્ત ને ફક્ત ઓમ નમઃ શિવાય આટલું પણ બોલો છો તો પણ ભગવાને શું વરદાન આપેલું છે કે તમે જો એટલું દિલથી ને ભાવથી નામ લેશો ને તમારો ભાવ સાચો હશે, નિસ્વાર્થ હશે. જેમ કે અત્યારે આટલી સરસ મજાની રથયાત્રા ચાલે છે તો એમાં પણ એવું કીધું છે કે રથયાત્રામાં જ્યારે તમે જોડાવ છો, હાલો જોડાઈ નથી શકતા તો એ સિવાય પણ જ્યાં રથયાત્રા ચાલે